નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયના dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયોના અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિષયના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે વોટ્સઅપ પર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 6ના ગુજરાતી વિષયની મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે 80 અને જે તારીખ 13/4/2024ના રોજ લેવાનું છે. પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના ઉત્તરના સાચા વિકલ્પ આગળ ખરું કરો, જેમના ગુણ 2. નંબર 1, મિની ઘરે એકલી જ હતી કારણ કે? તો મિનીની સ્કૂલમાં રજા હતી પણ પપ્પાની ઓફિસ ચાલુ હતી. નંબર 2, મિનીને ઘરમાં કોની જેમ ઉથલ પાથલ કરવાનું મન થયું? તો ટોમ એન્ડ જેરીની જેમ. બ, સાચા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટું કરો, જેમના ગુણ 2. નંબર 1, દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી, ખરું. નંબર 2, પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું, ખરું. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 6, જેમના ગુણ છે 6. નંબર 1, ચંદ્ર પરપોટાને ચૂંટલી શા માટે ભરે છે? તો ચંદ્રએ એક રાત્રે જોયું કે સૂકો બાવડાના જોરે ને લીલો ભેજના જોરે નદી પોતપોતાના ખેતર તરફ ખેંચે છે. ચંદ્રને ચિંતા થઈ એટલે પરપોટાને જગાડવા માટે ચૂંટલી ભરે છે. નંબર 2, સૂકાને ગરીબ કહેવાય કેમ? સૂકાને ગરીબ ન કહેવાય કારણ કે પોતાના બાવડાને જોરે પોતાનું ગુજરાન ચલાવતો હતો. નંબર 3, પરપોટો શાનાથી બનેલો અને શાનાથી મઢેલો છે? તો કે પરપોટો હવાથી બનેલો અને પાણીથી મઢેલો છે. નંબર 4, પરપોટાનું ઘર ક્યાં આવેલું છે? એનું નામ શું? તો કે પરપોટાનું ઘર ખારી નદી વચ્ચે આવેલું છે, એનું નામ તરાપો છે. નંબર 5, સિંઘુડો શું હતો? તો કે સિંઘુડો શૌર્ય જગાડનારા કાવ્યોની ચોપડી હતી. નંબર 6, અપરાજયે પાઠના લેખકનું નામ શું છે? તો અપરાજયે પાઠના લેખકનું નામ ધ્રુવ ભટ્ટ છે. નંબર 7, મલક આખામાં સુક્કાનું ને લીલાનું શું વખણાતું? તો મલક આખામાં સુક્કાનું બાવડું એટલે કે જોર અને લીલાનું ભેજું તાકાત વખણાતા. ડ. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 3, જેમના ગુણ 6. નંબર 1, પોતે મમ્મીનો ચહેરો ભૂલી જશે એવું મિનીને કેમ લાગતું હતું? તો તેનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, પાઉચ ખોલ્યા પછી મિનીને કેમ નિરાંત થઈ? તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર 3, સારથીએ અભિમન્યુને ચેતવવા શું કહ્યું? તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 4, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? ત્યાર પછી છે નંબર 5, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? ત્યાર પછી પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તરના સાચા ઉત્તર આગળ ખરું કરો, જેમના ગુણ છે 2. નંબર 1, પોષની તડકી, તો પોષ મહિનાનો કૂણો તડકો. નંબર 2, તેજનો રેલો, પાણીની જેમ વહેતો પ્રકાશ. બ, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો, જેમના ગુણ 4. નંબર 1, અહીં ઘરે ભૂલી ગયા છે એવું યાદ આવે તોય ખાલી જગ્યા તો સારું. નંબર 2, નહીતર રસ્તામાં પડી ગયાની ખાલી જગ્યા કરશે ચિંતા. નંબર 3, પછી તમે મને પપ્પી કરો છો ત્યારે ખાલી જગ્યા છે વાગે. નંબર 4, કોઈ ખાલી જગ્યાનો ફોટો હતો સ્ત્રી. ક, વિકલ્પોમાંથી કવિતામાં વપરાયેલા શબ્દોનો સાચો અર્થ ધારીને લખો અને કવિતાના શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેના ગુણ 3. નંબર 1, બેઠાડું એટલે કે બેસી રહે એવું. વાક્ય, બેઠાડું જીવનશૈલીને કારણે માણસને અનેક રોગ થાય છે. ડ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 3, જેમના ગુણ 3. નંબર 1, પદ્મવ્યૂહ અંગે અભિમન્યુને કઈ બાબતનું જ્ઞાન ન હતું? તો પદ્મવ્યૂહ ભેદવાનું જ્ઞાન અભિમન્યુને હતું, પણ પદ્મવ્યૂહની અંદરથી બહાર નીકળવાનું જ્ઞાન ન હતું. નંબર 2, શું બન્યું હોત તો અભિમન્યુ બચી શક્યો હોત? તો અભિમન્યુની પાછળ જતા પાંડવ યોદ્ધાઓને જયદ્રથ રોકી શક્યો ન હોત અને તેઓ પણ પદ્મવ્યૂહમાં પ્રવેશી ગયા હોત તો અભિમન્યુ બચી શક્યો હોત. નંબર 3, કવિ ટેકરીને આળસુની પીર શા માટે કહે છે? તો કે ટેકરી ઘણા સમયથી એક જ જગ્યાએ સ્થિર છે, ઉઠીને ક્યાંય જતી નથી, કંઈ કામ કરતી નથી, તેથી કવિ ટેકરીને આળસુની પીર કહે છે. નંબર 4, સૂર્યને આવકારવા સીમ શું શું કરે છે? તો સૂર્યને આવકારવા સીમ તરણાના ટાંકા લઈને ગોદડી સીવીને પાથરણા પાથરે છે.
ત્યાર પછી જોઈએ ઈ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો, જેમના ગુણ છે 2. નંબર 1, કવિ કે લેખક કોને કહેવાય? તો પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરેલ તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા અને જીવન ચરિત્ર વગેરે. ઈ, નીચેની કાવ્યપંક્તિ પૂર્ણ કરો, જેમના ગુણ 2. તું કહે તો વાયુ થઈ ડાળી પર બેસું ને મર્મનું જંતર હું છેડું. ઊભે વરસાદ તારે હોય જો પલળવું તો આખો અષાઢ તને રેડું. પ્રશ્ન 3, માગ્યા મુજબ ઉત્તર લખો. અ, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, જેમના ગુણ 2. નંબર 1 નિરાત, નંબર 2ની અંદર ઊંઘ અને નંબર 3માં દુકાળ. ત્યાર પછી બમાં નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, તેમના પણ ગુણ 2. નંબર 1 વિશાળ તો સંકુચિત, નંબર 2 છોડવું તો સ્વીકારવું અને નંબર 3 વિદાય તો આવકાર. ક, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ લખો, ગમે તે 2, જેમના ગુણ છે 2. નંબર 1 હરાવી ન શકાય તેવું અપરાજય. નંબર 2 આનંદ માટે કરેલી મશ્કરી ટીખળ. નંબર 3 ચક્ર જેવા આકારનું ચક્રાકાર. ડ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી તેમનો વાક્ય પ્રયોગ કરો, ગમે તે 2, જેમના ગુણ 4. નંબર 1 આંખોમાં આંખો પોરવવી તો એકબીજા સામે એક ધારું જોવું. વાક્ય, અભિમન્યુ કૌરવોની આંખોમાં આંખ પોરવી જોઈ રહ્યો હતો. નંબર 2 પેટ પકડીને હસવું, ખૂબ હસવું. વાક્ય, પરપોટો ફૂટી જતા ચંદ્ર પેટ પકડીને હસે છે. નંબર 3 દિવસ રાત ભેગા કરવા, ખૂબ મહેનત કરવી. વાક્ય બનશે, મેં નવોદયની પરીક્ષા માટે દિવસ રાત ભેગા કરી અને વાંચન કર્યું હતું. ઈ, બંને ક્રિયાપદોનો ઉપયોગ થાય તે રીતે વાક્ય બનાવીને લખો, ગમે તે 2, જેમના ગુણ છે 4. નંબર 1 રડવું પ્લસ પડવું તો વર્તમાનકાળ. રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે. નંબર 2 ધોવું પ્લસ નાખવું તો ભૂતકાળ. શાળાએથી આવીને હું હાથ પગ ધોઈ નાખતો. નંબર 3 કાઢવું મૂકવું ભવિષ્યકાળ. મુન્ની આજે લેસન લીધા વિના જશે તો શિક્ષિકા અને એને વર્ગમાંથી કાઢી મૂકશે. ત્યાર પછી જોઈએ ઈ, વાક્યોમાંના લીટી દોરેલા શબ્દો ધ્યાનથી જુઓ અને તેનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. નંબર 1 અમને રાકેશે રોકી રાખ્યા, નહીંતર અમે સમયસર મેદાનમાં આવી ગયા હોત. અમને પાડોશીએ પહેલાં કહ્યું નહીં, નહીંતર આ ઝઘડો થયો જ ન હોત. નંબર 2 ઇકબાલની બેટિંગ પાછળના ક્રમે રાખી હતી કે જેથી એ બચેલી ઓવરમાં ઝડપથી રન બનાવે. તો જવાબ આવશે મોટા ભાઈની ફી પપ્પાએ અલગ રાખેલી જ હતી કે જેથી એમને ભવિષ્યમાં તકલીફ ન પડે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4 અ. નીચે આપેલા મુદ્દાઓના આધારે વાર્તા લખો અને તેમને યોગ્ય શીર્ષક આપો, જેમના ગુણ છે 8. અહીં મુદ્દા આપેલા છે અને યોગ્ય શીર્ષક આપી અને વાર્તા લખવાની છે. લાવરીની સમજદારી, અહીં તમને એ વાર્તા આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો અને નીચે આપેલો છે તેમનો બોધ. બ, તમારા ગામમાં 7 દિવસથી શેરી લાઇટ બંધ છે, તેની અરજી કરતો પત્ર ગામના સરપંચને લખો, જેમના ગુણ છે 8. જે પત્ર પણ અહીં તમને આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે પત્ર લખવાનો રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન 5 અ. નીચે આપેલા વિષયમાંથી ગમે તે એક વિષય પર આશરે 15 વાક્યોમાં નિબંધ લખો, જેમના ગુણ 10. મને ગમતું ફૂલ, જે નિબંધ પણ અહીં તમને આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. બીજો નિબંધ છે મારા પ્રિય શિક્ષક, તો એ શિક્ષક વિશે પણ અહીં તમને નિબંધ આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો. ત્રીજો નિબંધ છે મને ગમતું પુસ્તક, તો અહીં પુસ્તકનો આખો નિબંધ તમને અહીં આપેલો છે જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે બ, નીચે આપેલી પંક્તિઓ કે કહેવતોનો વિચાર વિસ્તાર કરો, ગમે તે બે. કુલ ગુણ છે 6. નંબર 1, પાણી અને વાણી વિચારીને વાપરવું, તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. નંબર 2, પરિશ્રમ એ જ પારસમણી, તેમનો જવાબ પણ અહીં આપેલો છે. અને નંબર 3, પ્રાર્થના આત્માનો ખોરાક છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયના મોસ્ટ આઈએમપી એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ગુજરાતી વિષયની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને ધોરણ 6ના બીજા વિષયની લિંક પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો જરૂરથી અભ્યાસ કરી લેવો.